હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે હાલના સમયમાં કોરોનાના ગાળા પછી, જેમાં જાણવા મળ્યું છે કે જો અમેરિકાની વાત કરવામાં આવે તો અમેરિકામાં દર એક સેકન્ડની અંદર એક વ્યક્તિનું મોત હાર્ટ એટેકને લીધે થઈ રહ્યું છે. સાથે સાથે ભારતમાં જે પણ એક અભ્યાસ થયો છે, ભારતમાં એવો અભ્યાસ થયો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર હાર્ટ એટેકના જે કેસ જે છે એ 2022 બાદ 12% જેટલો વધારો થયો છે. તો એક કારણ, આ બધા કારણો જે ચિંતાજનક પરિસ્થિતિ પણ ઊભી કરી રહ્યા છે. તો આપ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે જયેશભાઈ, હાર્ટ એટેકના વધવાના કારણો હાલના સમયમાં કયા જોઈ રહ્યા છો?
યસ, હા, ચોક્કસપણે હાર્ટ એટેકના જે દર્દીઓ છે એનો વધારો થોડા છેલ્લા 5થી 10 વર્ષથી થયો છે. પણ કોઈ એક કારણ એના માટે કારણભૂત નથી. ઘણા બધા કારણોના કારણે હાર્ટ એટેકના કેસો વધી રહ્યા છે. સૌથી મહત્વનું કારણ છે કે લોકોમાં જાગૃતિ આવી છે. અત્યારે લોકોમાં અવેરનેસ આવી છે કે નાનો મોટો હૃદયને લગતો કોઈ પણ હૃદયને લગતી તકલીફ હોય તો નજીકના ડૉક્ટરને બતાવે છે અને તેનું નિદાન થાય છે. જ્યારે પહેલાના સમયમાં એવું હતું કે હૃદયને લગતી કોઈ પણ સિમ્ટમ્સ હતા તો એનો કોઈ ખ્યાલ હતો નહીં, અથવા તો ખ્યાલ હતો તો એને સહન કરતા હતા. બીજા લક્ષણો છે તો બીજા કારણો છે કે અત્યારે જે લાઇફસ્ટાઇલ ચેન્જ થઈ છે, સ્ટ્રેસ લેવલ ઘણું બધું વધ્યું છે, કોરોના થયો, કોરોના પણ એક ફેક્ટર છે, જે કોરોના વાયરસ છે એ પણ રિસ્પોન્સિબલ ફેક્ટર છે કે જે શરીરની અલગ અલગ નસોમાં લોહીનો ગંઠો જમા કરે છે. જે ડાયટ પ્લાન છે, એક્સરસાઇઝ ઘણી બધી ઓછી થઈ ગઈ છે, એ બધા ફેક્ટર્સ છે. કોઈ એક ફેક્ટર કરતાં ઘણા બધા ફેક્ટર્સ છે જે ક્યુમ્યુલેટિવ એટલે ભેગા મળીને હૃદય રોગના જે પ્રિવેલન્સ છે એ અત્યારે એના કારણે ઘણા બધા વધી ગયા છે. અને આપણી સામે જલ્દી અર્લી ડિટેક્શન થાય છે. નજીકના ડોક્ટરો પાસે અત્યારે નાના મોટા લક્ષણોમાં પણ હૃદય રોગના જે પેશન્ટ છે, લોકો છે, એ પહોંચી જાય છે. એના કારણે પણ આપણી સામે એવા આંકડા આવે છે કે ના, હવે હૃદય રોગના દર્દીઓ છે એની સંખ્યામાં ઘણો બધો વધારો થયો છે.